ભાવનગર શહેરમાં દેવરાજ નગર વિસ્તારમાં આવેલી નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે ફેશન ડિઝાઇનિંગના વિભાગ દ્વારા ઓરિએન્ટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજવામાં આવેલા ઓરિએન્ટેશનમાં પણ ખાસ હાજરી તજજ્ઞોએ આપી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજમાં ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કરતી વિદ્યાર્થીનીઓને માટે પ્રેક્ટિકલ અનુભવ માટે fashion illustration, colour theory, drafting, pattern making જેવા વિષયો ઉપર પણ શિક્ષણ આપવામાં આવે છે. ત્યારે ઓરિએન્ટેશનને પગલે થિયરી માટે અશોક પટેલ તેમજ નેઇલ આર્ટ અને મોડેલિંગ માટે પણ તજજ્ઞોએ હાજરી આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આ લાઈન અહીંયા આમ છૂટી જાય, અહીંયા આમ છૂટી જાય. આ રીતે. અહીંયા બોર્ડર પડે એવું કંઈ નથી.
ઓકે સર, આપનું નામ?
હા, મારું નામ ડૉક્ટર અશોક પટેલ છે. હું ચિત્રકાર છું. આજે અહીંયા ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજની અંદર કલર વિશે ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં હું આવ્યો છું, જેમાં ફેશન ડિઝાઇનની અંદરના જે વિદ્યાર્થીઓ છે એને કલર નું મેચિંગ કેમ કરવું જોઈએ, કલર કેવી રીતે કેવા હોવા જોઈએ, એના વિશે વાત કરવા માટે આવ્યો છું. અને આ વર્કશોપમાં 1થી 4 દરમિયાન આ દીકરીઓ ખૂબ સરસ કામ કરી રહી છે. એમની પોતાની પાસે પણ ખૂબ સારી ક્રિએટિવિટી છે. અહીંનું સંચાલન, મેનેજમેન્ટ પણ એમને આ બાબતે સપોર્ટ કરી રહ્યું છે. એટલે આ આપણો ભવિષ્યનું ફેશન ડિઝાઇન વિભાગ છે એ ખૂબ સારું કામ કરી શકે એવું અત્યારે મને દેખાઈ રહ્યું છે.